જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો આજે હું તમને લાલાનું જશોદા માતા જે પારણિયું ગાય છે જે ભાવ કરીને તે સરસ મજાનું કીર્તન સંભળાવવા જઈ રહી છું. તો ચાલો ચાલુ કરીએ. શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. પારણિયું બંધાય માતા જશોદાજી ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય. મારા વાલાને હિંચકે હિંચાવું, હું તો ગીત મધુરા રે ગાવું, તને મારા હૈયામાં સમાવું, હું તો તારા હૈયામાં સમાવું. એનું મુખડું લાલમ લાલ, એનું મુખડું લાલમ લાલ, એના ગુલાબી છે ગાલ, એ તો સુંદર સોહાય. પારણિયું બંધાય જશોદાજી ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય. હું તો ઈચ્છું એ જલ્દી ના જાગે, એને કોઈ રમાડવા ના માગે, એને બાંધ્યો છે કાળે રે ધાગે, જેથી કોઈની રે નજરો ના લાગે. મારો લાલો શરમાય એ તો જોયું ના જાય, મારું દિલડું દુભાય. પારણિયું બંધાય જશોદાજી ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય. મારો કાનુડો મોટો રે થાશે, ત્યારે ગાયો ચરાવાઈ જાશે, હું તો મોટો કરું છું એવી આશે, મારું નામ અમર ગવાશે. પારણિયું બંધાય જશોદાજી ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. જો પસંદ આવ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને ભૂલચૂક હોય તો કમેન્ટ કરજો. ભૂલચૂક ના હોય તો પણ તમને કેવું લાગે છે પ્લીઝ એકાદ વાર કમેન્ટ કરો તો મને ખબર પડે. જય શ્રી કૃષ્ણ.